નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ i-Khedut Portal પર શરૂ થયેલ આંતરખેતી સાધનો સબસિડી યોજના બે હજાર પચીસ વિશે. તો આ યોજનામાં મિની ટ્રેક્ટર, મિની રોટાવેટર અને મિની કૃષિ સાધનો પર સરકારી સબસિડી આપવામાં આવશે. અને સૌથી મહત્વની વાત છે કે મિત્રો, અરજી એક બાર બે હજાર પચીસથી લઈને દસ બાર બે હજાર પચીસ સુધી જ આ ઓનલાઈન કાર્યરત રહેશે અરજી કરવાનો સમય, એટલે સમય બહુ ઓછી છે, તો વિડીયો આખરે સુધી જરૂર જુઓ અમારો. સેક્શન એક, યોજનાનો પરિચય જોઈએ તો મિત્રો, ગુજરાત સરકાર દર વર્ષે i-Khedut Portal પર કૃષિ સાધનો માટે સબસિડી જાહેર કરે છે. આ વર્ષે આંતર ખેતી સાધનો માટે બે હજાર પચીસની સબસિડી યોજના જાહેર કરવામાં આવી છે. આ સાધનોના ઉપયોગથી ખેડૂત ઓછા સમયમાં વધારે કામ કરી શકશે અને ખેતીમાં ઉત્પાદન પણ વધી શકે છે. તેવી રીતે સેક્શન બે માં જોઈએ તો કયા સાધનો પર સબસિડી મળશે? તો આ યોજનામાં નીચેના મિની સાધનો આવરી લેવાયા છે, જેમાં મિની ટ્રેક્ટર, મિની રોટાવેટર, આંતરખેતી માટે જરૂરી મિની કૃષિ સાધનો અને ખેતીમાં ઉપયોગી નાના મોટા મિની ઓજારો પણ આ યોજનામાં તમે લાભ લઈ શકો છો. આ સાધનો પર મોટી સબસિડી પણ ઉપલબ્ધ છે મિત્રો. ત્યારબાદ પાત્રતા આપણે જોઈએ તો કે આ યોજના માટે કોણ અરજી કરી શકે છે? તો ગુજરાતનો ખેડૂત આ યોજના માટે અરજી કરી શકશે, જેમાં જમીનના સાત બાર અને આઠમાં નામ હોવું જોઈએ, આધાર નંબર બેંક સાથે લિંક હોવો જોઈએ, સ્મોલ ફાર્મર અથવા તો માર્જિનલ ફાર્મર, એસસી, એસટી અને મહિલા ખેડૂતોને પ્રાથમિકતા પ્રથમ આપવામાં આવશે અને એક ખેડૂત એક સાધન માટે સબસિડી મેળવી શકે છે. ત્યારબાદ જોઈએ કે સબસિડીમાં કેટલી સહાય મળવાપાત્ર છે, તો સરકાર દ્વારા અગાઉના વર્ષોના આધાર પર અંદાજિત સબસિડી આ પ્રમાણે મળવાપાત્ર છે, જેમાં મિની ટ્રેક્ટરમાં ચાલીસ ટકા અથવા તો રૂપિયા પચાસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર છે, જેમાં મિની રોટાવેટરમાં પચાસ ટકા સુધી રકમની સબસિડી મળવાપાત્ર છે. તેવી રીતે અલગ અલગ અન્ય ઓજારો પર મિની ઓજારોમાં પચાસ ટકા સુધી સબસિડી મળવાપાત્ર છે. અને એક ખાસ નોંધ છે કે બે હજાર પચીસનો નવો જીઆર આવશે ત્યારબાદ રકમમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજોની વિશે વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે અરજી માટે નીચેના દસ્તાવેજો તૈયાર રાખવાના હોય છે, જેમાં આધાર કાર્ડ, જમીનની સાત બાર અને આઠ અ, bank passbook, mobile number, passport સાઇઝનો photo, ration card જો ફરજિયાત હોય તો જ આપવાનું થશે અને સેલ્ફ ડિક્લેરેશન પોર્ટલ પર તમને મળી રહેશે મિત્રો સેલ્ફ ડિક્લેરેશન. ત્યારબાદ i-Khedut Portal પર અરજી કરવાની રીત જોઈએ તો હવે ફ્રેન્ડ, સૌથી મહત્વનો ભાગ ફોર્મ કઈ રીતે ભરવું તે છે. તો સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે અરજી કરવી તે તમે જુઓ તો સ્ટેપ વનમાં સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલ અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં તમારે i-Khedut Portal લખો અને અધિકૃત વેબસાઇટ ખોલવાની રહેશે, જે આઈ ખેડૂતની વેબસાઇટ આવે તે. ત્યારબાદ યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે અને કૃષિ વિભાગની યોજના તમારે મિત્રો તેમાં પેજમાં જોઈને પસંદ કરવાની રહેશે. ત્યારબાદ આંતરખેતી સાધનો સબસિડી યોજના બે હજાર પચીસ પસંદ કરવાનું રહેશે અને ત્યારબાદ સ્ટેપ ચારમાં જોઈએ તો તેના પર ક્લિક કર્યા બાદ એપ્લાય અરજી કરો તેવો ઓપ્શન હશે, તેના પર તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ સ્ટેપ પાંચમાં જોઈએ તો તમારી વ્યક્તિગત માહિતી દાખલ કરવાની રહેશે અને આધાર લિંક મોબાઈલ પર આવેલ ઓટીપી નાખીને વેરિફિકેશન કરવાનું રહેશે મિત્રો તમારી અરજીનું. ત્યારબાદ તમામ દસ્તાવેજો તમારે જેપીજી અથવા પીડીએફમાં અપલોડ કરવાના રહેશે, એટલે કે તમારે માગ્યા મુજબના કેબીમાં અથવા તો જેપીજી અથવા તો પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અરજી સબમિટ કરો અને એપ્લિકેશન નંબર સાચવી રાખો. કે મિત્રો, તમે આ યોજનાની સંપૂર્ણ માહિતી માગ્યા મુજબ દાખલ કર્યા પછી તમારે તે અરજીને સબમિટ કરવાની રહેશે અને ત્યાર પછી જે પણ કાંઈ નંબર આવે તેને નોંધીને રાખવાનો રહેશે. ત્યારબાદ મંજૂરી પત્ર મળ્યા બાદ સાધન અધિકૃત ડીલર પાસેથી ખરીદો, એટલે કે અરજી કર્યા પછી તમને જો તમારી સબસિડીમાં તમારું નામ જાહેર કરવામાં આવશે તો મંજૂરી પત્ર તમને મળશે, તે તમારે અધિકૃત ડીલર પાસેથી ખરીદી કરવાનું રહેશે અને બિલ અને સાધનનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ સ્ટેપ અગિયારમાં જોઈએ તો તમા તપાસ પૂર્ણ થયા પછી સબસિડી ડીબીટી દ્વારા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમારી અરજી પાસ થઈ ગયા પછી તમે જે સાધનની ખરીદી કરો છો તેની તપાસ થઈ ગયા બાદ તમારા એકાઉન્ટમાં સહાય તમારા ખાતામાં સીધી ડીબીટી એટલે કે બેની ડીબીટી દ્વારા તમારા ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચના, એટલે કે મિત્રો, આ યોજના એક બાર બે હજાર પચીસથી તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી જ ખુલ્લી રહેવાની છે, એટલે કે વહેલા તે પહેલાના ધોરણે તમારે આ અરજી કરવાની રહેશે અને પહેલા આવે તે પહેલા પાવે નિયમ લાગુ પડશે. ખોટા દસ્તાવેજો આપશો તો અરજી રદ થવાને પાત્ર રહેશે અને લીધેલું સાધન પાંચ વર્ષ સુધી વેચી શકાશે નહીં મિત્રો. એટલે કે તમે કોઈ પણ અરજીમાં સાધન દર્શાવ્યું છે અને તેની ખરીદી કરેલ છે તો તમે તે આવનારા પાંચ વર્ષ સુધી સાધન કોઈ પણ વ્યક્તિ અન્યને વેચી શકશો નહીં. તો મિત્રો, આ હતી i-Khedut Portal પર આંતરખેતી સાધનો માટેની સબસિડી યોજનાની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછો. મળીએ આગળની બીજી સરકારી યોજનાઓ સાથે. ધન્યવાદ.